હે ભૂતળિયા કેમ થઈ કોણ જાણે. બારે જવાનું હોય તો તો અડધો કલાક તૈયાર થાય. એમાં શું આટલું તૈયાર થવાનું હોય? હવેની પ્રજા તો કોઈ વાયડીને ફેશન કરવામાં જ ગયું બધુંય. રાહ જોયા વાળા ઊભો ઊભો થાકી જશે, પણ પોતે નહીં તૈયાર થઈને આવે. મમ્મી, બસ 2 મિનિટમાં હું ઊભો રહ્યો જરીક વાર. હા હો, તારી 2 મિનિટ 22 મિનિટ જેવી છે. એક ભજન ગાઈ લો ત્યાં સુધીમાં હમણાં આવું. હાલ ને, હવે કાંઈ તૈયાર નહીં થાઉં. મમ્મી, તૈયાર તો થાવું પડે ને, નકર કેસે ઈ તો ઓઘરાની વાર ફરતી હોય. મારું તો ઠીક, પણ મને એમ થાય કે તમારું ભૂંડું લાગે ને. પછી હું એમને એમ ઓઘરાની વાર ફરતી હોઉં તો ગામના તો એમ જ કહે ને કે સીતાની વહુ તો એમને એમ ભટકતી હોય. હા તો થા તૈયાર, બીજું શું, તને તો કોઈ નહીં પોગે. મમ્મી, હમણાં 2 મિનિટમાં તૈયાર થઈ જાઉં હું. એ હા, જરીક ઝપાટો કરજે હો, આપણે કોઈના લગ્નમાં નહીં જવાનું. એ હા મમ્મી. ઓમ તત્સત શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું, સિદ્ધ બુદ્ધ તું, સંત વિનાયક સરિતા પાવક તું. ઓમ તત્સત શ્રી નારાયણ તું પુરુષોત્તમ ગુરુ તું. મેં કીધું તો ને મમ્મી, તમે એક ભજન ગાઈ લ્યો તો હું આવી જઈશ. એક ક્યાં ગાયું? આ તો અધૂરું રહી ગયું. અધૂરું જ રહી જાય ને, તમે આ પૂરું થાય એટલી વાર તો મારા ભેગે બહેસ કરી. હા લે, હવે બસ તૈયાર થઈ ગઈ ને તું? હોવે, હવે તૈયાર થઈ ગઈ, હાલો જઈએ. પેલા તો યાદ કરીને જોઈ લે, તારું કઈ રહી નહીં ગયું ને, નકર અધ વચ્ચે પહોંચીને કહીશ કે ઈ હા, હું તો ભૂલી ગઈ. કાંઈ નથી ભૂલી મમ્મી. પર્સ લીધું? પર્સ તો મમ્મી મેં ચાઈને જ નથી લીધું, તમે ભેગા હો તો પર્સ લેવાની શું જરૂર મારે? ઠીક, તો હાલો. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાંડી જાને બાળા. નજરથી નજરને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. હૃદયથી હૃદયને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. મમ્મી, આપણે છે ને વળતા આવશું ને તો છે ને આ ગોગડી રહીને એને ઘરે મારો ડ્રેસ પડ્યો હોય, લેતા આવશો હો. એ હા, વળતા ટાઈમ હશે ને તો લેતા આવશો. ટાઈમ તો હશે મમ્મી, પણ બસ થાક્યા ન હોવા જોઈએ, નકર તમે ના જ પાડશો. તારે એક બીજી છોકરીને આપવાનો હતો તે તો કહેતી હતી, ખબર હે કે એનો લઈ આવીશ લગ્નમાં પહેરવા, એને દેવાનો નહીં કે દઈ દીધો? ના રે ના મમ્મી, એ સેફટીએ તો આપ્યો નતો પહેરવા. હે, ના પાડી તી? તેરે મમ્મી, મોઢા ઉપર ના પાડી તી, મેં તમને કીધું તો હતું, તમે ભૂલી ગયા? હવે હું તો ભૂલી ગઈ, મને તો યાદ નહીં. હવે મમ્મી, એ સેફટી છે ને એને તો ના પાડી દીધી હતી મોઢા ઉપર. તો પછી તે શું પહેર્યું? પછી મેં નવો નતો લીધો, ખબર છે, એક લઈ આવી હતી નવો. ઈ હશે જે હોય ઈ લેને મુઈ.
મમ્મી, તમને ખબર નહીં હોય, અને ઉ બાજુ છે ને વડાપાવ મળે હે ને, એવા મસ્ત મળે હે ને. એ મુઈ વડાપાવમાં શું ખાવું હોય, એમાં એક ગોટો આવે ખાલી. મમ્મી, તમે એકવાર ખાજો તો ખરા, કેવા મસ્ત આવે હે. ઈ તો આપણે ઘરે બનાવી લેવાય, એમાં તો ખાલી એક ગોટો આવે. તમે તો નહીં ખાઓ મમ્મી, હું લઈ આવીશ તમારા હાટુ. પછી તમે કોઈ દી એમ ન કહેતા હો કે હાલ વડાપાવ ખાવા જઈએ. સીતાબેન દેખાતા નહીં તે મમ્મી? હવે દેખાશે બચારા. અત્યારે તો એને ઢગલો કામ હશે કાં? તેરે ઢગલો જ હોય ને. સીતાબેન, ઓ સીતાબેન. હે બાઈ રીટાબેન, આવો આવો. હારું લ્યો, તમે આજ આયા તો ખરા. હવે અમે આયા હો. બેહો બેહો. આજે તો બે હાહુ વહુ કામ પરવારીને આયા લાગો. હવે બે હાહુ વહુ આયા. કામ તો બચારી ભૂતળી જ કરે, હું તો કાંઈ કરતી નહીં. કેમ, તમને હજી ગુડા નહીં મટ્યા? ના રે ના, પણ હવે થોડોક ફરક પડ્યો હે. હારું લ્યો, તો ફરક તો પડ્યો હે, હવે ધીરે ધીરે મટી જશે. તમારે તો અમેરિકા જવાની તૈયારી હાલતી લાગે. હવે તૈયારી થાય છે રે હો. હારું લ્યો, તો ફરી આવો, બીજું શું? દીદી, તમે મને કીધું તો ને મને એમ કે મજાક કરો હો તમે. ના રે ના, મુઈ આવા મજાક આવડે? મેં તો કીધું હરકત કરતા હો, શું ખબર લ્યો. હે સીતાબેન, ક્યાં ગઈ સુંદરી? સુંદરી તો ઓફિસે ગઈ હશે કા? ના રે ના, અત્યારે બે માંથી એકેય નથી જાતા. અત્યારે તો બેયને કીધું કે 15 દીની છુટ્ટી લઈ જ લ્યો. તૈયારી કરવામાં કા? તેરે તૈયારી એ કરવી પડે ને વહીં શોપિંગ એ કરવી પડે ને થોડીક. આપણે તો શું હોય, પણ અહીંયાને હોય. હે તો સીતાબેન, તમારે અમેરિકા જવાનું હે તો તમારા વિઝા આવી ગયા? એ હુએ, કાલ છે ને અમારી ઈ જ વાત થતી હતી. કાલ સૂરજ ગયો તો હતો વિઝા કઢાવવા, હવે ખબર નહીં, કઈ પૂછ્યું નહીં મેં. તમને એ ખબર પડે એમાં હે સીતાબેન, સારી વાત કહેવાય. ના રે ના, મુઈ મને કઈ ખબર નહીં પડતી આઠણ હોય. આ તો સુંદરીએ કીધું કે એમાં વિઝાની જરૂર પડે. મેં તો કીધું કે આ સરકાર નવરા ફંદ કરે છે, હું તો એમને માલી જઈશ. એવું ન હોય સીતાબેન. ત્યારે અમારે શું હોય બીજું કે? કેમ છો માસી? સીતારામ. એ સીતારામ સીતારામ. તને જ સંભાળતો તો લે ને તું આવી. હં. હાય ભૂતડી. હે મુઈ સુંદરી, તું તો દેખાડો નહીં દેતી તે. પેલો કેરેક તો બારે આવતી હતી, હવે તો કેરેકે નથી આવતી બોલ. એ મુઈ ટાઈમ જ નહીં મળતો શું એમાંય અત્યારે તો અમેરિકા જવાની ખુશી હશે તે. ખુશી તો બહુ હે હો, વરસ થઈ ગયું હશે જવાને. ના ના, જી આવો, બીજું શું, ફરી આવજો. હાલો તમે ભેગા. એ મુઈ અમારે દેહના ગરબાને શું આવડે ત્યાં, કઈ ખબર ન પડે. તમે જાવ ને તો અમને દિલમાં લેતા જાજો, એટલે અમે જોઈ લેવું બધું. એ હા, લેતા જાશો તમને. હે સુંદરી, સીતાબેનના વિઝા આવી ગયા? હવે મમ્મીના વિઝા કાલ જ આયા. હારું લ્યો, આવી ગયા, સીતાબેને ફરી આવે ને. ત્યારે હું ઈ જ કહેતી હતી કે આવી જાય ને તો હારું, નકર મમ્મી બચારા એકલા અહીંયા રહી જાય ને અમે હું. પણ આવી ગયા ને? હો, આવી ગયા હો. સુંદરી, જરીક ચાય બનાવ લે. એ ના રે ના સીતાબેન, ચાય કઈ નથી પીવી, પીને જ આવી હી રે. એ બાઈ, તમે કીધી આવો, ચાય તો પીવી જ પડે ને. ના રે ના સુંદરી, ચાયનું રેવા દે, અમારે પીવી જ નહીં. તો દૂધ બનાવું? ના રે ના, મુઈ બેહને ઘડીક વાતો કરીએ, હમણાં તમે હાલ્યા જાશો.
અમે ક્યાં હાવ જઈ હી રે, આવશું જ ને પાછા તો. પાછો તો આવશો, પણ કીદી આવો વહે? એ મુઈ હમણાં આવતા રહેશું, અમારે અહીંયા ખોટી થાય ને. પાછા રોકાઈ ન જાતો હો, તમારા વગર અમને નહીં ઉકલે. તો તો સારું લ્યો. હાલો તો ભૂતળી, તમારી વાતો પૂરી થઈ હોય તો જાશું. હાલો હાલો, અમારે તો પૂરી થઈ ગયું, હાલો. એ મુઈ બેહો ને રીટાબેન. ના ના મુઈ, તમારે ઘણું કામ હશે, તમે એ કરો ને અમે જાય, કામ ભેગો થાય ને. હા તો મેં કીધું કે અમેરિકા જાય ને એના પહેલા એકવાર મળતા આવી, વહે તો કીધી આવશો. ના ના, સારું કર્યું લ્યો તમે આયા, મન તો ગમ્યું. હાલો તો ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. ભલે હો સીતાબેન, સીતારામ. એ હા, સીતારામ હો. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, જો તું સાથ में हो तो जीतू जहां, तू आवाज तो दे उड़ आऊं वहाँ, थोड़े तुम थोड़े हम और चाहिए क्या ओ बेलिया। હે સુંદરી, મારા વિઝા આવી ગયા હે? હોવે મમ્મી, તમારા વિઝા હવે આવી જાહે. મને તો ખબર એ ન રહી લે, કાલ કહેવાનું ભૂલાઈ ગયું તું ને એટલે. કાંઈ વાંધો નહીં, હવે આવી તો ગયા, ફરી આવશું. તું શું પેકિંગ કરતી હતી? હોવે મમ્મી, હું છે ને પેકિંગ કરતી હતી, પણ અવાજ સાંભળ્યો ને તે મને લાગ્યું કે કોક આવ્યું તો હું આવી. સારું તું આવી તે ભૂતળીને સારું લાગ્યું હશે. હા હા, હવે હું જાઉં હો પેકિંગ કરવા, નકર થઈ નહીં રે. એ હા, કાંઈ વાંધો નહીં હો, જા. दिल को तेरी मौजूदगी का एहसास यूं चाहिए, तू चाहिए, तू चाहिए, शामो सुबह तू चाहिए। जब देखो बना री लाल पीली अखियां, जब देखो बना दी लाल पीली अखियां, मैं नहीं डरता भले ही काढो अखियां। आजू मैं गलिया जी, आजू मैं बलिया जी, बीट पे लचके तेरी सुपर डुपर कमरिया। हाथ में डाले हाथ, नचेंगे सारी रात, आज मिला है हमको सुपर सुपर सावरिया। दाएं से थोड़ा बाएं से, ओ आज हिला दे पूरी दुनिया। એ બાઈ, કેવી અસલ હવા આવે હે રે. લે ગોગડીને ફોન કરીને કહી દઉં, એને તો કાંઈ ખબર નહીં હોય.
હાલો, હા ભૂતળી.
એ શું કરે હેરી ગોગડી? હું ના ફોન કરું તો તો હંભારે નહીં વરી લે.
હે મુઈ, એવું કાંઈ નહીં.
તો ક્યારેક તો હંભારતી જા મુઈ.
હાલે હવે હંભારીશ બસ. વહે એમ ન કીધી કે આ ગોગડી તો રોજ રોજ ફોન કરે નવરી તેમાં.
ગોગડી, હું તને શું કહેતી હતી ખબર હે?
ના, તું કે તો ખબર પડે ને.
હું એમ કહેતી હતી કે અમે છે ને હમણાં સીતાબેનને ઘરે ગયા હતા.
ઠીક, એમ જ ગયા તા?
હોવે છે ને મને ખબર પડી ને કે સીતાબેન અમેરિકા જાય હે, તમારી હાહુ કે કે હાલો એને ઘર જાતા આવી. વહે તો કીધી આવશે.
હે, અમેરિકા જાય હે?
તેરે.
ફરવા જાતો લાગે નહીં?
ના રે ના, સુંદરી છે ને એન કાકાના છોકરાના લગન છે, તો આખી ફેમિલી જાય છે.
એ મુઈ, સીતાબેનને તો મોજ છે નહીં?
તેરે મુઈ, ઈયને તો મોજ છે.
ઘરે પહોંચી આયા?
ના રે ના, રસ્તામાં જ સૌ. મારી હાહુ છે ને અહીંયા જેડલને ઘરે ગયા હે, તો મેં કીધું કે હું ઘરે જાઉં ને તમે તમારા જેડલને ઘર જી આવો, એને ઘણા દી થઈ ગયા તો એને ઘર જવાના.
તો તું એકલી હે કા?
હોવે, હવે હું એ જાઉં હોરી, બસ આવે ને તો મેં કીધું હાલી જાઉં.
તેરે આમ બાજુ હેલાય ને, મારે ઘરે હી ન હાલ્યું જવાય કેરે?
ગોગડી, હું એ છે ને ઘરે કોઈ હે નહીં ને એટલે.
તેરે કોઈ ઉપાડી નહીં જાય કઈ?
કોઈ નક્કી ન કહેવાય. તને ખબર હતી કે સીતાબેન જવાના હે અમેરિકા?
હું એલી થોડું થોડું હા ભર્યું તો હતું, પણ મને એમ થયું કે આ બાઈને શું કામ હોય, રેવું ડોસિયું ગામની વાતો બનાવે તો બનાવી નાખ્યું હશે.
ના રે ના, મુઈ હાચેમાં જાય છે.
ઈ તો હવે ખબર પડી.
સારું લે, તો હવે ફોન રાખું હો, મારે ઘરે જાવું છે.
તારી બસ આવી ગઈ?
એલી બસ તો કીધી એ આવશે, હું તો રિક્ષામાં જાઉં છું રે.
સારું લે, તો જી આવ, બીજું શું.
એ હા, ભલે હો, સીતારામ. અને કીધી ફોન એ કરજે પાછી.
એ હા, કરીશ હો ને, ભલે હો, સીતારામ.
એ હા. કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સીધ આવ્યો. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો કે નથી મારા વેરીએ વળાવ્યો. મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હાર્યો. હે જળ કમળ છાંડી જાને બાળા, રંગે રૂડો રૂપે પૂરો, દિસંત કોડીલો કોડામણો. તારી માતાએ કેટલા જન્મ્યા એમાં તું અરખામણો. હે જળ કમળ છાંડી જાને બાળા.